ગળપાદર જિલ્લા જેલમાં કેદીઓની દારૂ પાર્ટીના કેસમાં જેલર સહિત પાંચ અધિકારી અને કર્મચારીઓને ગૃહ વિભાગે સસ્પેન્ડ કર્યા છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યની તમામ જેલોમાં સરપ્રાઇઝ ચેકિંગના આદેશ આપ્યા હતા, જે બાદ ભુજની જેલમાં શું ચાલતું હતું તે સામે આવ્યું અને હવે ગૃહ વિભાગ આરોપી જેલર સહિત તમામને ઘરે બેસાડી દીધા છે. તમામને સસ્પેન્ડ કરવા ઉપરાંત તેમની બદલી પણ કરવામાં આવી છે. Suspended police constable Nita Chaudhary સાથે ઝડપાયેલો ભુજનો કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા જેલમાં પણ દારૂની પાર્ટીઓ કરતો હતો. એટલું જ નહીં, ગળપાદર જેલના જેલર સહિતનો સ્ટાફ બુટલેગરની સેવામાં લાગેલો હતો. જોકે ગળપાદર જિલ્લા જેલમાં સરપ્રાઇઝ ચેકિંગમાં નીતા ચૌધરી સાથે ઝડપાયેલા બુટલેગર યુવરાજસિંહ જાડેજા સહિતના કેદીઓની મહેફિલ ઝડપાઈ ગઈ અને હવે આ કેસમાં ગળપાદર જેલના જેલર એલવી પરમારને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના આદેશને પગલે જેલર સહિત પાંચને ઘર ભેગા કરવામાં આવ્યા છે. સુબેદાર આર એસ દેવડાને ગૃહ વિભાગે સસ્પેન્ડ કર્યા છે. હવાલદાર પિકેશ પટેલ અને સિપાહી રવિન્દ્ર મુડિયા સસ્પેન્ડ થયા છે, તો સિપાહી શૈલેષ ખેતરિયાને દારૂકાંડમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભુજના જેલર બુટલેગર સાથે મળેલા હોવાનો ઘટસ્ફોટ થયો છે. જેલરની રહેમ નજર હેઠળ યુવરાજ જેલમાં દારૂ પાર્ટીઓ કરતો હતો. જેલર સહિત પાંચે અધિકારી અને કર્મચારી સામે કેસ પણ નોંધાયો છે. તો મોડી રાત્રે આજે jail છે તેમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સંવાદદાતા ઉદય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, મોડી રાત્રે જે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું એમાં કેટલીક શંકાસ્પદ પ્રવૃત્તિઓ સામે આવી હતી અને હવે તેમાં પોલીસની પણ સંડોવણી સામે આવી છે, ત્યારે કાર્યવાહી થઈ છે કેટલાક પોલીસ કર્મચારીઓ પર.
જો દીક્ષિત અને બંસી, વાત કરવામાં આવે આખા બનાવની, તો આ બનાવ જે છે એ રેન્જ આઈજી ચિરાગ ગોડે દ્વારા આખું એક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું અને આ સરપ્રાઇઝ ચેકિંગની સીધી સૂચના જે છે એ ગૃહ વિભાગના રાજ્ય ગૃહમંત્રી જે છે હર્ષ સંઘવી એમના તરફથી આપવામાં આવેલી હતી. સૂચનાના આધારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, જેની અંદર જે છે ઘટસ્ફોટ થયો હતો કે આખરે jail જે છે એ જેલની અંદર જે કેદીઓ હતા, કેદીઓ પાસેથી મોબાઈલ અને દારૂની બોટલો અને પીધેલી હાલતમાં કેદીઓ મળી આવ્યા હતા, જેની અંદર કાર્યવાહી કરવામાં આવી, ફરિયાદ નોંધવામાં આવી અને તપાસ કરવામાં આવી. તો પ્રાથમિક તપાસની અંદર જે છે અત્યારે એ જેલના અધિકારીઓ અને કર્મચારીઓની બેદરકારી સામે આવી છે. જેની અંદર વાત કરવામાં આવે તો જેલર ગ્રુપ બે ના જે એલવી પરમાર કરીને જેલર જે છે એની સંડોવણી સામે આવી, બેદરકારી સામે આવી. આ સહિત બીજા ચાર સિપાહીઓ અને સુબેદાર જે છે, જે જેલના કર્મચારીઓ છે, એની પણ બેદરકારી સામે આવી. તો આ તમામને અત્યારે ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે અને જે jail હતી jail ખાતે તેમની બદલી કરવામાં આવેલી છે, અન્ય જગ્યાઓ પર એમને ટ્રાન્સફર આપવામાં આવેલી છે. આમાં જે દારૂ પીધેલી હાલતમાં એક વ્યક્તિ જે મળી આવ્યો હતો, એક કેદી જે મળી આવ્યો હતો કાચા કામનો, એ યુવરાજસિંહ જાડેજા હતો. અને યુવરાજસિંહ જાડેજા એ જ યુવરાજસિંહ જાડેજા થોડા દિવસ પહેલા જે નીતા ચૌધરી સાથે બુટલેગિંગ કરતો, દારૂની હેરાફેરી કરતો જે છે પકડાયો હતો અને નીતા ચૌધરી ફરાર થઈ ગઈ હતી, gujarat એટીએસની ધરપકડ કરી. તો આ અત્યારે કચ્છ જેલની અંદર આ પ્રકારે મામલો સામે આવતાની સાથે સરકાર પણ જે છે એ કડક હાથે અત્યારે કામગીરી લઈ રહી છે.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો નીતા ચૌધરી એ નામ કે જે આજકાલ ખૂબ જ ચર્ચામાં છે અને તે પણ આ ગળપાદર જેલમાં બંધ છે. ત્યારે બીજા છ આરોપીઓ છે. મોડી રાત્રે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી હતી. અલગ અલગ જગ્યાઓના આ આરોપીઓ છે, અલગ અલગ રાજ્યના આરોપીઓ છે કે જેઓ આ સંડોવાયેલા છે, શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા અને તેમની પાસેથી નશાનો સામાન પણ મળી આવ્યો હતો, મોબાઈલ મળી આવ્યા હતા, અલગ અલગ બેટરીઓ મળી આવી હતી અને મોડી રાત્રે આ રેડ કરવામાં આવી હતી અને તેમાં આ જેલમાં આ પ્રકારની વસ્તુઓ સામે આવી હતી. ભુજની જિલ્લા જેલમાં દારૂ પાર્ટી થતી હતી. યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા જેલમાં દારૂ પાર્ટી કરતો હતો. રોહિત સંઘ સોનુ જેલમાં દારૂ પાર્ટી કરતા ઝડપાઈ ગયો હતો. નીતા ચૌધરી પણ બુટલેગર યુવરાજ સાથે ગળપાદર જેલમાં બંધ છે. ત્યારે પાંચ જેટલા જે અધિકારીઓ છે, જે પોલીસ અધિકારીઓ છે કે જેમની રહેમ નજર હેઠળ આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, બાતમી મળી હતી અને તેના આધારે મોડી રાત્રે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ સમગ્ર મામલો સામે આવ્યો છે. ત્યારે હવે જે પોલીસ અધિકારીઓ છે તેમાં સંડોવાયેલા છે તેમને હવે સસ્પેન્ડ કરી દીધા છે. ત્યારે કેટલાકની બદલીના પણ આદેશ કરી દેવામાં આવ્યા છે. ગૃહ વિભાગ તરફથી કોઈને પણ છોડવામાં નહીં આવે જો આ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિઓ થતી હશે તો, અને એટલે જ આ કાર્યવાહી કરવામાં આવી છે. બાજુમાં અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે નીતા ચૌધરીના છે. થોડા સમય પહેલા જે અહીંયા એક્સિડન્ટ થયો હતો ને ત્યારે આ સમગ્ર આખો મામલો જે સામે આવ્યો હતો નીતા ચૌધરીનો, એ નીતા ચૌધરી બુટલેગર સાથે તેના સંબંધો પણ સામે આવ્યા હતા અને નીતા ચૌધરી આખરે પોલીસ પકડમાં આવી ગઈ છે અને તે પણ આ ગળપાદર જેલમાં છે. પણ હવે આ જેલમાં પહોંચ્યા પછી પણ આ બુટલેગરો છે કે જેઓ શું કરી રહ્યા છે એ આપ જોઈ રહ્યા છો. જેલમાં દારૂ પાર્ટી થતી હતી, નશો થતો હતો અને નશો જે પોલીસ કર્મચારીઓની રહેમ નજર હેઠળ થતો હતો તેમને પણ હવે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બદલીના આદેશ આપી દેવામાં આવ્યા છે.